અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના લૂગહ્યા ગામમાં રામજી મંદિરનો જીનોધાર અને પ્રાણપ્રતિષ્ઠાનું આયોજન. આ આયોજન તા 22/3.25થી શરૂ થયેલ અને તા 24.3.25ના પૂર્ણ થયેલ. 3 દિવસના ધાર્મિક કાર્યક્રમો યોજાયેલ અને સમસ્ત ગ્રામ્યજનોને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સંતોએ પણ હાજરી આપેલ અને કાર્યક્રમનું સંચાલન કિશોરભાઈની ટીમ દ્વારા કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહારગામથી મહેમાનો પણ પધારેલ અને આ કાર્યક્રમનો લાભ લીધેલ. અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના લૂગહ્યા ગામમાં રામજી મંદિરનો જીનોધાર અને પ્રાણપ્રતિષ્ઠાનું આયોજન. આ આયોજન તા 22/3.25થી શરૂ થયેલ અને તા 24.3.25ના પૂર્ણ થયેલ. 3 દિવસના ધાર્મિક કાર્યક્રમો યોજાયેલ અને સમસ્ત ગ્રામ્યજનોને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સંતોએ પણ હાજરી આપેલ અને કાર્યક્રમનું સંચાલન કિશોરભાઈની ટીમ દ્વારા કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહારગામથી મહેમાનો પણ પધારેલ અને આ કાર્યક્રમનો લાભ લીધેલ.
કિશોર કારપલિયા, લુંગિયા સરપંચ. અમારા લુંગિયા ગામમાં દિવસ તારીખ 22, 23 ને 24 માં રામજી મંદિર પુનઃ જીર્ણોદ્ધારનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનો આ કાર્યક્રમ સમગ્ર ગ્રામ વતી, સમગ્ર યુવા ટીમ વતી, સમગ્ર દાતા વતી અને સમગ્ર ગામ વતી આ ત્રિદિવસીય કાર્યક્રમ ભવ્યથી ભવ્ય રહ્યો. બહારથી અમારા ગામની તમામ દીકરીઓ, બહેનો, આવા અમારા ગામના બહાર વસતા તમામ લોકોએ આ કાર્યક્રમનો ભરપૂર લાભ લીધો અને ભૂતોના ભવિષ્ય એવો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ ઉજવાણો. આ ત્રિદિવસ કાર્યક્રમમાં 3 દિવસ સુધી સમગ્ર પરિવારે, ગામ પરિવારે સાથે ભોજન લીધું અને આજે 24 તારીખે ગામ ધુવાડાબંધનો પણ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રહ્યો અને ગામની એકતાનું, સમરસતાનું આ ઉત્કૃષ્ટ ઉદાહરણ લુંગિયા ગામે અવારનવાર પૂરું પાડ્યું છે. એનું આજે સર્વશ્રેષ્ઠ ઉદાહરણ ફરીવાર આ રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે અમારા લુંગિયા પરિવારે આપ્યું છે.